ઉત્તરાયણના તહેવારો હવે આવી ચૂક્યા છે, ત્યારે હાલ બજારમાં પણ પતંગ અને દોરાની ખરીદીમાં તેજી જોવા મળી રહી છે. જો કે ગત વર્ષની સરખામણીમાં ભાવમાં પણ વીસથી ત્રીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે.
ઉત્તરાયણના તહેવારને લઈ શહેરના ચોપાટી, નસન ટેકરી અને જ્યુબેલી પુલ સહિતના વિસ્તારોમાં પતંગોના સ્ટોલ ખોલવામાં આવ્યા છે. આ તહેવારોના હાલ ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે પતંગ, દોરા અને ફિરકીના વેચાણમાં તેજી જોવા મળી રહી છે. હાલ બજારમાં અવનવી પ્રકારની પતંગો તેમજ બાળકો માટે ચશ્મા અને ટોપી સહિતની વસ્તુઓના વેચાણમાં હાલ તો તેજી જોવા મળી રહી છે.
મારું નામ નયન ગોસ્વામી. આજે આ પતંગનો સ્ટોલ કરેલ છે. હાલમાં અત્યારે ઘરાકી સારી છે અને ભાવમાં પંદરથી વીસ ટકાનો વધારો છે. દોરામાં અત્યારે અમુક નવા આવેલા છે, બરેલી છે, બીજા સાકર જેવા નવા છે ઘણા, અને પતંગોમાં નવીન કલરવાળી ને ફિરકીમાં અને પ્લાસ્ટિકમાં અને ફેન્સી પતંગો છે. બાળકો બાળકોમાં ચશ્મા, ટોપી, ફૂંકાવાળી ટોપી છે.
પોરબંદરની બજારમાં ગત વર્ષની સરખામણી પતંગો, દોરા અને ફિરકીના ભાવમાં આ વખતે વીસથી ત્રીસ ટકા જેટલો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.